સુરત જિલ્લામાં ફરી એકવાર રફતારનો કહેર સામે આવ્યો છે. બ્રેકડાઉન થયેલ ટેમ્પાને હટાવવા માટે આવેલ જિલ્લા ટ્રાફિક તેમજ ક્રેન અને બ્રેકડાઉન થયેલ ટેમ્પાને તેજ રફતારમાં આવેલી રહેલી ટ્રક ચાલક અડફેટે લીધા. બોલેરો ટેમ્પો ચાલકનું ઘટના સ્થળે નિપજ મોત, જ્યારે પોલીસના બે જવાનો થયા ગંભીર રીતે ઘાયલ. અકસ્માત સર્જી ટ્રક ચાલક ઘટના સ્થળેથી થયો ફરાર. પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ સાઅપરાધ મનુષ્યવધનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. સુરત જિલ્લાના કામરેજ નજીક આવેલા નવા ગામના ઉદ્યોગનગર નજીક ગઈકાલે રાત્રે રફતારનો કહેર સામે આવ્યો. ગઈકાલે રાત્રે નેશનલ હાઈવે અડતાલીસ પર કામરેજના નવા ઉદ્યોગનગર પાસે ઓવરબ્રિજ પર એક ટેમ્પો ડિવાઈડર સાથે અથડાતા બંધ પડી ગયો હતો. ટેમ્પો ચાલકે એનએચએઆઈની ઇમરજન્સી સેવા એક હજાર તેત્રીસ પર કોલ કરીને મદદ બોલાવી હતી. એનએચએઆઈની પેટ્રોલિંગની ટીમે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ક્લિયર કરવા અને ટેમ્પોને સાઇડ પર હટાવવા માટે જિલ્લા ટ્રાફિક પોલીસની મદદ લીધી હતી અને ક્રેન બોલાવવામાં આવી હતી. ટેમ્પો સાઇડ પર કરી ટેમ્પોને બ્રિજ પરથી નીચે હટાવવાની તજવીજ ચાલી રહી હતી. દરમિયાન પાછળથી માતેલા સાંઢ માફક આવી રહેલા એક ટ્રક ચાલકે પહેલા બોલેરો પિકઅપ ટેમ્પોને ક્રેન અને પોલીસની પીસીઆર વાનને અડફેટે લીધા હતા અને ડિવાઈડર કૂદી સામેની તરફ આવતા ગાંધીધામથી નવસારી જતા એક પાઇપ ભરેલા ટ્રેલર સાથે અથડાયું હતું અને સાથે સાથે બહાર ઉભેલા બોલેરો ટેમ્પોના ચાલકને અને પોલીસના બે જવાનોને પણ અડફેટે લીધા હતા. અકસ્માતમાં બોલેરો ટેમ્પો ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ટ્રાફિક પોલીસના બંને જવાનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માત સર્જીને ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. જોકે ઘટના બાદ ચાલક ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો, પરંતુ ટ્રક અને ક્લીનર પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. પોલીસે ક્લીનરની પૂછપરછ કરતા ટ્રક ચાલક રાજસ્થાનના અલવાર જિલ્લાના કરમલા ગામનો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે સમગ્ર ઘટનાની તપાસ બાદ ક્લીનર અને હાજર એનએચએઆઈના માણસોની જુબાની લઈ ટ્રક ચાલક વિરુદ્ધ આઈપીસી ત્રણસો ચાર અને બીએનએસની કલમ એકસો પાંચ મુજબ સાપરાધ માનવવધનો ગુનો નોંધી ટ્રક ચાલકને પકડવા માટે તજવીજ શરૂ કરી હતી.
આજરોજ તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રાતના એક ને ત્રીસ વાગ્યાના સુમારે એક દુઃખદ ઘટના બનેલ છે, જેની હકીકત એ રીતે છે કે એક બોલેરો ગાડી, જેનો નંબર છે જીજે ઓગણીસ એક્સ છવ્વીસ ઓગણસાઠ, જેનો ચાલક છે રાધેકૃષ્ણ પરમહંસ પાંડે, જે પોતાની બોલેરો પિકઅપ લઈને મુંબઈથી અમદાવાદ તરફના રસ્તે જતો હતો. તે દરમિયાન નવા ગામની સીમા ઉદ્યોગનગર બ્રિજ ઉપર એક્ઝેક્ટ બ્રિજની થી કામરેજ સાઈડ ઉતરતા વખતે તેના બોલેરો પિકઅપમાં સ્ટેરિંગમાં ખામી આવતા તેની પિકઅપ ગાડી સાઈડમાં સર્વિસ ડિવાઈડર સાથે અથડાતા તેની ગાડી બંધ થઈ ગયેલ, જે બાબતે તેને એક હજાર તેત્રીસ એનએચએઆઈના હેલ્પ નંબર ઉપર કોલ કરી તેની મદદ માગેલ. ત્યારબાદ એનએચએઆઈએ પોતે પોતાની એક ગાડી મોકલી આપેલ તથા સુરત ગ્રામ્ય જિલ્લા ટ્રાફિકની સેકન્ડ મોબાઈલની મદદ માટે બોલાવી લીધેલ. આ દરમિયાન તેઓએ સદર બોલેરો પિકઅપને ટોચન કરવા માટે એક પ્રાઇવેટ can ક્રેનવાળા ડ્રાઈવરને પણ બોલાવી લીધે. આ તમામ ગાડી પોતે મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવેની ફર્સ્ટ લેનમાં બોલેરો પિકઅપને ડિવાઈડર પરથી ફર્સ્ટ લેનમાં લાવી ત્યાંથી ટોચન કરી દૂર કરવાની કામગીરી ચાલુ હતી. તે દરમિયાન મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવેની સેકન્ડ લેન તરફથી એક ટ્રક, જેનો નંબર છે આરજે ચૌદ જી એન પચાસ ઓગણસિત્તેરનો ચાલક નિસાર સત્તાર ખાન શેખ નાઓ પોતાનો ટ્રક એકદમ પૂર ઝડપે લાવી સેકન્ડ નંબરની લેનમાંથી ત્યાં આગળ રિફ્લેક્ટર તથા ટ્રાફિક પોલીસ દ્વારા રિફ્લેક્ટરનો ઉપયોગ કરી જે આવતા વાહનો છે તેમને સેકન્ડ અને થર્ડ લેનમાં ચાલવાનો ઇશારો કરવા છતાં પોતાનો ટ્રક પૂર ઝડપે લાવી ત્યાં ફર્સ્ટ લેનમાં ઊભા રહેલ તમામ વાહનોને બેદરકારીપૂર્વક રીતે અડફેટમાં લઈ અને તે દરમિયાન ત્રણ વાહનોને અડફેટમાં લઈ ડિવાઈડર કુદાડી સામેની ટ્રેકમાં અમદાવાદથી મુંબઈ જતા હાઈવેની સેકન્ડ લેનમાંથી જતા એક જીજે બાર જીજે બાર નામના ટ્રેલરને પણ અકસ્માત કરી પોતાની ટ્રક ગાડી સાઈડમાં મૂકી અને ડ્રાઈવર નાસી ગયેલ છે. સદર બનાવમાં ઘટના સ્થળ ઉપર બોલેરો પિકઅપના ચાલકનું દુઃખદ અવસાન થયેલ છે તથા તેના ક્લીનરને મોઢાના ભાગે તથા નાની મોટી ઈજાઓ થયેલ છે. આ બનાવ દરમિયાન સુરત ગ્રામ્ય જિલ્લા ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા શૈલેષભાઈ પ્રતાપભાઈ વસાવાનાઓને માથાના ભાગે તથા હાથે પગે નાની મોટી ઈજાઓ થયેલ અને સદર સરકારી મોબાઈલમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા કિરણસિંહ સોલંકી નાઓને માથાના ભાગે, ગરદન પર તથા હાથે પગે ઈજા થતાં તાત્કાલિક જિલ્લા traffic P S I Shri I A Sisodia નાઓ સદર બંને સરકારી કર્મચારીઓને પીપી માણિયા હોસ્પિટલ ખાતે એડમિટ કરેલ છે. હાલ તેઓની તેઓ સંપૂર્ણ ભાનમાં છે અને તેઓની સારવાર ચાલુમાં છે. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી બનાવવાળી જગ્યાની વિઝિટ લઈ સદર ભયંકર અકસ્માત કરનાર ચાલક વિરુદ્ધમાં સા અપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુમાં છે.
સાહેબ, આરોપી ઝડપાયો?
સદર આરોપી પોતાની ટ્રક સાઈડમાં મૂકી અને ભાગી ગયેલ છે, પરંતુ બનાવ સમયે ત્યાં જિલ્લા ટ્રાફિક પોલીસે સદર ટ્રકના ક્લીનરને કસ્ટડીમાં લઈ અને પૂછપરછ માટે કામરેજ પોલીસ સ્ટેશને સોંપેલ છે.